મને આબાના હ તે આ છોલે પલાળ્યા હ ને આવા પેલી રસોઈ વાળી એટલે કહું રસ ને એવું બનાય અને પૂરીનો લોટ ને બોટ ને બધું બોધ ને હારી જાણે આવશે. આવે તો કોક કોમે ઉછેલ પડે, આવતી નહીં હારી.
આંટી.
હા આઈ બકા, હારું હેડ.
હા, આજ મેં તું થોડી પાંચ મિનિટ લેટ પડી.
લેટ પડી ને તમો તા
હા, આજ લેટ પડી.
રસ ને એવું કાઢવાનું હ.
હા, રસ કાઢ નાખો.
હવ રસ ને એવું કાઢો અને
હમ આ તપેલીમાં શું પલાળ્યું છે?
એમાં છોલે પલાળ્યા હે.
કેમ આટલા બધા પલાળ્યા?
તે મહેમાન આવવાના બકા તાણ.
આટલા બધા? અરે આંટી, તમારે તો મેં
જો ખબર છોલે, પૂરી, રસ, કઢી અને પુલાવ. તો મહેમાન આવે તો બકા કરવું તો પડે જ ને તાણ.
પણ મને નહીં પાલવતું.
ચમ ના પાલવા?
જો તમે ચાર પાંચ હજાર પગાર આલો, મને નહીં પાલવતું.
પણ તાન તમે શનિ રવિ તો બકાવો હતો નહીં કોઈ દાડો.
પણ તમે નહીં હોત ને તો બા ઘટી ખીચડી કરાવે, એક દાડો થેપલા કરાવે, એક દાડો લોચાપુરી કરાવે, ખોવાય ના હોય ને તો પછી કે પચાસ કાંકરા કરતી જાય.
તે તો કરો હવે હવે ઉંમર લાયક તો કે તો લે એમનું જ મારસીથી કશું કેવું
પણ એ તો તેલ પાઈને ઘી ઘટાવે છે.
તો એવું ના હોય. હવે રસોઈ બોધી હોય તો કોક દાડ બે હોય, કોક દાડ ચારે હોય.
પણ મને નહીં પાલવતો, આટલા પગારમાં મને નહીં પાલવતું.
ચમ ના પાલવા?
ના, મને નહીં પાલવતું.
ના એ તો પાલ બધો અત્યારે જો ભાવ એટલો જ ચાલે.
ના તમે ના તમે તારે બીજી મળે ગોતી લો, મારે નહીં પાલવે. હું તમારા ઘરે મને બે કલાક થાય, મહેમાન આવે એ દિવસ મારે બે કલાક હોય, મારે બીજો બે.
કે હવે મહેમાન તો તાન કના ઘેર આવે? નસીબદારો એના ઘેર આવે.
પણ બે આપણે બોધ્યું ત્યારે તમે શું કીધું? અમે ત્રણ જણનું જ છે બા, અમે બે જણ જ છીએ.
પણ એ તો સાચી વાત બકા, પણ મહેમાનને મારા કાકા મહેમાનને લઈને આવે નાય સીધી પડાય કે.
પણ એક દાડો તમારે છોકરા હોય બે દિયરના, કોઈક દાડો તમારા દિયરની દિયરી હોય, મારે તો નહીં પાલવતું.
પણ એ તો તાર આવું આવે ના.
તમારે હિસાબ હાલ દોરો.
એ તો હા તો કશો વાંધો નહીં યાર, તું તો તું નહીં આવે તો બીજી બોધો તારે.
હવે બે પાંચ દાડા બાકી
આજનું તો કર.
તો આમ ના, આજ નહીં કરો.
ના એવું ના ચાલે, આજ તો કરીને જવું પડે.
ના, મારે હિસાબ હાલ દો તમે.
ના આવું તમે તો હા આવું ના ચાલે, જો આજનું તો કરવું પડે.
ના ના ના, આજ હું તમને કહેતા હોય તો મેલી આલું, પણ બાકી મારે મોડું થાય. હું હોય ને હોય તમારા ઘરે હલવાઈ લઉં, મારે તમારા ઘરે વધુ ને એટલે ઘરે બે ઘરે રંધાઈ જાય.
એવું ના હોય હોય એ તો શનિ રવિ રજા અંદર તો તમે કશું બોલતા નહીં તાણ.
ના, શનિ રવિ કેટલું કામ કરાવો તમે?
તે એ તો તાર ઉંમર લાગે એમના માટે ખીચડી કરીને એવું તો બનાવવું પડે.
ના, ખીચડી ઘડી તો ઠીક છે, પછી તમે શનિ અને રજા એક દાડો પાડવાની, રજા હાલતા નહીં.
તે તો રજા તો ના હોય, અમારે તો તાર ગહારા વાળું ઘર હોય એટલે રજાઓ ને એવું તો ના હોય. તમારે
મારે પાંચ હજાર પગાર આલો, તમારે પાંચસો કાપવા હોય તો કાપી લેજો.
ના રે હવે ગરીબની કોણ હાય લે લે. પણ આજનો દાડ તો કરી આલું પડે. આવું પછી હોય ને હું તો આટલા ફ્લેટમાં બધો કહી દઉં, કોઈ તાર જોડે બંધાવશે નહીં, કોઈ નહીં બંધાવે તાર જોડે.
ના, મારે મારે ફ્લેટમાં કરવું જ નહીં. મારે કોઈ કરવું જ નહીં, ફ્લેટમાં કરવું જ નહીં.
હવે તું તો બહુ જબરી નેકરી. લે પાંચસો વધારે તાન તારી કોણ હાય લે?
હા, ના, મારે પાંચસો વધારે નહીં જોતું.
ના લઈ જાવ, મારે નહીં જોવતા તાણ. આ તો જબરી કહેવાય.
તાણ આ તો લે, હવે મારે તો બધું મારા હાઈને આવ્યું, હવે કરીશું? લે, કશું કરવા રહીને એકલો રસ કાઢીને જઈ. લે હે તાણ, હવે મારે તો એવું તાણ હા ને આ છોલે ને બોલે ને મૂકું ને બધું કરું ને. અરે મહેમાન આવશે તો તાણ થોડી હેલ્પ કરશી, એ રે કરશી તાણ. લે આ છોલે ને રે કરું તાણ, આવું તાણ શું કરું તાણ? હારું, આ તો તરસે લાગ્યો નાંગા.